રાજકોટમાં સોમવારથી સરકારી કર્મચારીઓના પોસ્ટલ બેલેટથી મતદાનનો પ્રારંભ થયો છે. લોકસભા ચૂંટણીમાં મતદાન કેન્દ્રો ઉપર ફરજ બજાવનારા સરકારી કર્મચારીઓ માટે મતદાનના દિવસ અગાઉ પોસ્ટલ બેલેટથી મતદાન માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં પોલીસ કર્મચારીઓ સહિતના ઇલેક્શન ડ્યુટીમાં ફરજ બજાવનારા કર્મચારીઓ મતદાન કરાવી રહ્યા છે.
મતદાનના દિવસે પોતે બૂથ ઉપર રૂબરૂ જઈ અને ઈવીએમથી મતદાન ન કરી શકે એના માટે ચૂંટણી પંચ દ્વારા ખાસ એવી જોગવાઈ અને વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે કે જેથી મતદાન દિવસ અગાઉ તેઓ પોસ્ટલ બેલેટથી પોતાનું મતદાન કરી શકે. એના માટે દરેક સંસદીય મત વિસ્તારમાં વિધાનસભા વિસ્તાર પ્રમાણે અલગ અલગ ફેસિલિટેશન સેન્ટર્સ અલગ અલગ જગ્યાએ ઊભા કરવામાં આવેલા.
આજે અમારે એએસ ચૌધરી હાઈસ્કૂલમાં પોસ્ટલ બેલેટથી વોટિંગ ચાલી રહ્યું છે. એમાં એસેન્શિયલ સર્વિસ, પોલીસ અને જે અહીંની પીસીના, એટલે લોકસભા સંસદીય મત વિસ્તાર રાજકોટ તથા અન્ય જે લોકસભા સંસદીય મત વિસ્તાર રાજકોટના જે મતદારો છે એ લોકોનું અત્યારે પોસ્ટલ બેલેટથી વોટિંગ ચાલી રહ્યું છે. હું ખુદ પણ મહેસાણાની મતદાર છું, એટલે મેં પણ આજે મતદાન કર્યું છે.
રાજકોટ શહેરના ચાર મળી એમ કુલ સાત ફેસિલિટેશન સેન્ટર ઉપરથી સરકારી કર્મચારીઓ મતદાન કરી રહ્યા છે, જેમાં રાજકોટ જિલ્લાના સરકારી કર્મચારીઓ માટે બાર હજાર પોસ્ટલ બેલેટ તૈયાર કરવામાં આવ્યા છે. બે દિવસમાં આ મતદાનમાં બાર હજાર જેટલા સરકારી કર્મચારીઓ મતદાન કરશે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.